નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડ જિલ્લાના ધરમપુરના સમડી ચોક ખાતે અંદાજે બસો વર્ષથી રાજા રજવાડાના સમયથી ચાલી આવતી પૌરાણિક પ્રથાને સ્થાનિક યુવકોએ જાળવી રાખી છે. રામનગર એવા વલસાડ જિલ્લાના ધરમપુરમાં રાજાશાહી સમયે જે રીતે હોળીની ઉજવણી થતી હતી એ જ પરંપરા આજે પણ જીવંત છે. ધરમપુર નગરના સમડી ચોકમાં દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી પર્વના અવસરે અહીં આશરે ત્રીસ ફૂટની ઊંચી હોળી બનાવવામાં આવે છે. આ હોળીને સ્વર્ગસ્થ અનિલદેવ ભટ્ટના પૌત્ર હરશિવ ભટ્ટ તેમજ અન્ય બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રગટાવવામાં આવી હતી. હોળી પ્રગટ થતાની સાથે જ હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં લોકો પૂજન અર્ચન અર્થે ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત મહિલા, પુરુષ અને આબાલ વૃદ્ધ સૌએ ભૂદેવોના આશીર્વાદ પણ લીધા હતા. હોલિકા દહન દરમિયાન હોળીની વચ્ચે મુકાયેલા વાંસના પાંદડા લેવા માટે અને વર્ષ દરમિયાન તેને સાચવી રાખવા માટે પડાપડી થાય છે.
ધરમપુરની અંદરની હોળી એકદમ પૌરાણિક છે, અતિ પ્રાચીન હોળી છે. રજવાડાની સ્થાપના થઈ બારસો ને બાસઠમાં, ત્યારથી એમ જોવા જાય તો અવિરત પ્રથા આ ચાલુ જ રહે છે. ધરમપુરની અંદર સૂર્યાસ્તના સમયે સારા મુહૂર્તની અંદર હોળીનું પ્રાગટ્ય થાય છે. હોળી પ્રાગટ્ય સૌ પ્રથમ ધરમપુરની અંદર અમારું સમણી ચોક અતિ પ્રખ્યાત હોળી, અમારી રજવાડી હોળી જેને કહેવાય, તેનું પહેલે પ્રાગટ્ય થાય. ત્યારબાદ ધરમપુરના દરેક ત્રણ રસ્તા ઉપર હોળી પ્રાગટ્ય થાય છે. તો બધા એ પોતાના વાસણની અંદર, પોતાના પાત્રની અંદર છાણા ઇત્યાદિ બધું લઈ આવે છે અને એના અંગારા લઈ જાય અને પછી જ એ ત્યાં હોળીનું પ્રાગટ્ય કરે છે.
તો કેટલું મહત્વ હોય છે?
હોળિકા દહનનું ઘણું જ મહત્ત્વ છે. હોળિકા દહનની જે અગ્નિ છે એ અગ્નિની જ્વાળા કઈ દિશામાં કયા ખૂણાની અંદર ફેલાય તેને ઉપર આધાર રાખે છે. જેમ કે એ ઉત્તર દિશાની અંદર જો જ્વાળા વધુ જાય તો આપણા રાજ્યની અંદર અનાજ સારું પાકે. પશ્ચિમ દિશાની અંદર ફેલાય, નૈઋત્ય ખૂણાની અંદર જો આ હોળીની જ્વાળા જાય તો રોગચાળો ફાટી નીકળે. વાયવ્ય ખૂણાની અંદર હોળીની જ્વાળા જો જતી હોય તો પછી પવન સાથે સારો વરસાદ પડે, એવું અલગ અલગ મહત્ત્વ છે હોળીની જ્વાળાનું. હોલિકાની અંદર હળદા, ખજૂર, નારિયેળ વગેરે બધા પ્રસાદ તરીકે અર્પણ કરે છે અને પછી એના દર્શન ભક્તિભાવપૂર્વક બધા કરે છે.
હોળિકા પ્રજ્વલિત થયા બાદ તેની જવાળા કઈ દિશામાં જશે એને આધારે આગામી વર્ષનું અનુમાન પણ સ્થાનિક લોકો દ્વારા લગાવવામાં આવે છે. રાજાશાહીના સમયથી ચાલતી આવતી આ અબાધિત પરંપરા મુજબ અહીં હોળી પ્રગટાવ્યા બાદ જ નગરની અન્ય હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી દહનનું સફળતાપૂર્વક સંચાલન સમડી ચોકના યુવાઓ દ્વારા કરાયું હતું.
રાજા રજવાડાના સમયથી આવેલી પ્રણાલિકાને સમડી ચોક યુવક મંડળના યુવા વર્ગે ખૂબ જ આસ્થાથી અને ખૂબ જ ખંતથી આ હોલિકા દહનના કાર્યક્રમને આસ્થાથી જાળવી રાખ્યો છે અને એ પ્રણાલિકાને વર્ષો વર્ષ સુધી તેઓ ખૂબ જ નિષ્ઠાથી અનુસરીને આગળ પણ આ કાર્યક્રમને વધાવશે. અને જે કંઈ પણ મહત્ત્વ છે, જે આ સ્તંભનું જે મહત્ત્વ છે, એ સ્તંભના માટે ધરમપુર નગરના વ્યાપારી મિત્રો જ્યારે સ્તંભને પૂર્વ દિશામાં નીચે પાડવામાં આવે છે ત્યારે એ સ્તંભના પાંદડાઓ કે એની કાઠીઓને લઈ જઈને પોતાના વેપાર રોજગારના ગલ્લાઓમાં એને સ્થાપિત કરી પોતે વેપાર રોજગાર વધતો, ભૂતકાળથી લઈને વર્તમાન સુધી એનો વૃદ્ધિનો વ્યાપ વધતો આ સ્તંભના પ્રતીક સ્વરૂપે ખૂબ જ મહત્ત્વ એનું ગણાવે છે.
પ્રણવભાઈ, એક એવી પણ માન્યતા છે કે પહેલાં અહીંયા હોળી સળગાવવામાં આવે અને આની આગથી પછી ધરમપુરમાં બીજી બધી હોળીનો પ્રગટાવવામાં આવે છે, એ શું કારણ છે?
શું છે? સાચી વાત છે. સૌ પ્રથમ આ સમડી ચોકના વિસ્તારમાં આશરે દસથી બાર ફૂટ ઊંચી જે હોળીનું પ્રગટાવવામાં આવે છે, એની પ્રથમ જે કંઈક ચિંગારી હોય છે એને લઈ જઈને બીજા અનેક ફળિયાઓમાં, નગરના અલગ અલગ વિસ્તારોમાં લઈ જઈને ત્યારબાદ એના દ્વારા લાગેલી ચિંગારીઓથી અલગ હોળીઓને પ્રગટાવવામાં આવે છે અને ત્યારબાદ નગરની અલગ અલગ વિસ્તારોની હોળીઓનું આગળ હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવીને નગરના દરેક નાગરિકો આ પાંચ લાભ પાંચમ સુધી આ કાર્યક્રમને નિષ્ઠાથી અને ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી ઉજવે છે.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.